ક્ષત્રિય સમાજ અંગેના નિવેદન બાદ બદલી રહ્યા છે સમીકરણો. પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલાએ રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ કરી. ક્ષત્રિય સમાજના પદ્મિનીબાઈ સમાજ એક હોવાનો દાવો કર્યો છે. રાજકોટ શહેર સહિત ગ્રામ્ય વિસ્તારોમાં પણ રૂપાલાના વિરોધને લઈને પોસ્ટર્સ લાગેલા જોવા મળી રહ્યા છે. ભાજપના પ્રચારકોને પ્રવેશબંધીના પોસ્ટર્સ લાગતા સંગઠન દબાણમાં છે, ત્યારે ભાજપના પ્રદેશ પ્રમુખ પાટીલે રૂપાલાને માફી આપવાની માંગ કરી છે. તો સૌરાષ્ટ્રભરમાં ભાજપના ક્ષત્રિય આગેવાનો સતત સમાજમાં સમજાવટના પ્રયાસો પણ કરી રહ્યા છે. તો રૂપાલાના ક્ષત્રિય સમાજ અંગેના નિવેદન બાદ સમીકરણો બદલાઈ રહ્યા છે. પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલાએ રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ કરી છે. ક્ષત્રિય સમાજના પદ્મિનીબાએ સમાજ એક હોવાનો દાવો કર્યો. સંવાદદાતા મેહુલ દેસાઈ જોડાઈ ગયા છે ફોન લાઈન પર. મેહુલ, જણાવશો કે રૂપાલાના ક્ષત્રિય સમાજ અંગેના નિવેદન બાદ સમીકરણો બદલાયેલા જોવા મળી રહ્યા છે. આ સાથે જ પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલાએ એવું પણ કહ્યું છે કે રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે.
બિલકુલ, વાત કરવામાં આવે તો પરસોત્તમ રૂપાલાના જે નિવેદન અંગે સમગ્ર ગુજરાતની અંદર વિરોધ થઈ રહ્યો છે, તેની અંદર હવે પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલાએ પણ તેમની ઉમેદવારી રદ કરવા માટેની માંગણી જે છે તે કરી છે. ભારતીય જનતા પાર્ટી અને સંઘનું આ જે છે તે વાતાવરણ નથી જેવું તેમણે તેમની પત્રકાર પરિષદમાં કહ્યું છે. સાથે જ વાત કરવામાં આવે તો ક્ષત્રિય સમાજના જે પદ્મિનીબા છે તેમને પણ સમાજ એક હોવાનો દાવો છે તે કર્યો છે. રાજકોટ શહેર સહિત સમગ્ર ગ્રામ્ય વિસ્તારોમાં રૂપાલાના વિરોધમાં ઠેર ઠેર પોસ્ટર્સ છેલ્લા 24 કલાકમાં લાગ્યા છે. ભાજપના પ્રચારકોની પ્રવેશબંધીના પોસ્ટર્સ પણ જે છે તે રાજકોટની અંદર જોવા મળી રહ્યા છે. પ્રદેશ પ્રમુખ સી આર પાટીલે પણ જે છે તે પત્રકારો સાથે જે વાતચીત કરી તેની અંદર માફી આપવાની માંગ તેમણે કરી છે કે જે પરસોત્તમ રૂપાલા છે તેમના નિવેદન હતું તેમને માફ જે છે તે કરવામાં આવે. સૌરાષ્ટ્રમાં ભાજપના ક્ષત્રિય આગેવાનો સતત વિરોધ જે છે તે કરી રહ્યા છે અને આ આગેવાનોને સમજાવવા માટેના પ્રયાસ હવે હાથ ધરવામાં આવ્યા છે. આવતીકાલે આ સંદર્ભે એક મહત્વપૂર્ણ મિટિંગ અમદાવાદ ખાતે પણ કરવામાં આવનાર છે.
જી બિલકુલ મેહુલ, આભાર.